પારડી ઉદવાડા કપરાડા બીલીમોરાના ચાર યુવકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર નિમિષા નાયકની ધરપકડ. કલેક્ટર ઓફિસમાં પીએ અને ડ્રાઈવરની નોકરી આપવાની લાલચ આપી ચાર યુવકો પાસેથી રૂપિયા નવ પોઈન્ટ ઓગણસાઠ લાખ પડાવ્યા. પારડી નજીક અંબાજ ગામની અને હાલ તાપી જિલ્લાના સોનગઢના ગટાડી ગામે રહેતી ભેજાબાજ નિમિષાબેન હરીશભાઈ નાયકાએ નકલી ડેપ્યુટી મામલતદાર તરીકે ઓળખ આપી હતી. તેણે ખોટો ઓળખપત્ર તૈયાર કરી વોટ્સએપ અને ફોન દ્વારા ચાર યુવકોનો વિશ્વાસ જીતી તેમને કલેક્ટર ઓફિસમાં પીએ અને ડ્રાઈવરની નોકરી આપવાની લાલચ આપી. ધોરણ બાર પાસ ભેજાબાજ યુવતીએ નોકરીના બહાને ચાર યુવકો પાસેથી રૂપિયા નવ પોઈન્ટ ઓગણસાઠ લાખની ઠગાઈ કરવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. પ્રથમ યુવતીએ ઉદવાડાના માનવ પ્રવીણભાઈ પટેલના સંપર્કમાં આવી અને તે સુરત ખાતે નોકરી કરે છે એવું કહી વિશ્વાસમાં લીધો હતો અને કચેરીમાં પીએ તરીકેની નોકરીના નામે ચાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા પડાવ્યા હતા. બાદમાં કપરાડાના વાજવડના ગુંજેશ બિપિનભાઈ પટેલ પાસેથી પણ સરકારી કચેરીમાં ડ્રાઈવરની નોકરી માટે ઓગણચાલીસ હજાર, બીલીમોરાના રાહુલ પંચોલી પાસેથી ચાર પોઈન્ટ તેર લાખ અને પારડીના મિલન સુખદેવભાઈ પટેલ પાસેથી એકત્રીસ હજાર આઠસો રૂપિયા મેળવી લીધા હતા. આ રીતે કુલ રૂપિયા નવ લાખ ઓગણસાઠ હજાર છસો પચાસ પડાવી લીધા હતા. પૈસા આપ્યા બાદ પણ નોકરી ન મળતા છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું બહાર આવતા યુવાનોએ પારડી પોલીસ મથકે ફરિયાદ કરી હતી, જે આધારે પારડી પોલીસે નિમિષાબેનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.